તો ડ્રગ્સ મુદ્દે કેજરીવાલના આરોપોને કોંગ્રેસનું સમર્થન. ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સનો ગેટવે બન્યો છે, કહ્યું કોંગ્રેસે. ખાનગી ફાર્મા કંપનીમાં ડ્રગ્સ બને છે અને પકડાયું છે. ભાજપના પાપે ગુજરાતમાં ડ્રગ્સની હેરાફેરી થાય છે, આ આરોપો લગાવ્યા છે કોંગ્રેસે.
ગુજરાતના રસ્તે સમગ્ર દેશમાં જઈ રહેલા ડ્રગ્સ બાબતે દિલ્હીના મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી, ગુજરાત ગેટવે બની ગયો છે. એકચ્યુઅલી હકીકતમાં ભાજપાના શાસકોના પાપે ગુજરાતમાં મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી થાય છે. નાના નાના લોકોને પકડવાને બદલે મોટા માથાઓ, નાના પકડાય છે તો સારી વસ્તુ છે, પણ મોટા માથાઓ જે માફિયાઓ છે, જે કન્ટેનરથી લઈને કરોડો રૂપિયાની ડ્રગ્સની હેરાફેરીમાં મોટા માથા સંડોવાયેલ, તેની પણ ધરપકડ થવી જોઈએ. સાથોસાથ કેજરીવાલજી દિલ્હીના મુદ્દે પોતે વિધાનસભામાં બહુ હોય તે રીતે વાત કરે, પણ હકીકતમાં કેજરીવાલજીએ એ કેમ કહેવું છે કે દિલ્હીની અંદર શરાબના ગોટાળા માટેનું એમનું શું હકીકત છે?